અને ભારતીય પ્રણાલીમાં ચાર નવરાત્રી શિવરાત્રી હોય છે પ્રત્યેક તેરસ ને કૃષ્ણ પક્ષની જે તેરસ છે અને શિવરાત્રી ગણાય છે એવી બાર શિવરાત્રીઓ હોય છે અને ચાર નવરાત્રીઓ હોય છે જેમ ચાર ઋતુ છે તો શક્તિ ની ચાર ઋતુ છે અને શક્તિ ચારે ચાર ઋતુમાં પોતાના સ્વરૂપો બદલા છે એટલે ચાર નવરાત્રીઓ હોય છે અને શિવ કોઈ પણ સ્થિતિમાં સ્થિર હોવાના કારણે પોતાનું સ્વરૂપ નથી બદલતા એટલે બાર નવરાત્રીઓ બાર શિવરાત્રીઓમાં આજે મહા મહિનો છે એટલે આ નવ આ શિવરાત્રીને મહાશિવરાત્રી પર્વ તરીકે ઉજવાય છે કાશી વિશ્વનાથથી માંડી અને ભગવાન રામેશ્વર સુધી કેદારથી માંડી અને સોમનાથ ભગવાન સુધી આજે આખું ભારત શિવમય છે અને કાશી વિશ્વનાથે એવડું મોટું પ્રમાણ આપ્યું છે આજે ગોતરકા બ્રહ્મચારી છે એ કાશી વિશ્વનાથને સમર્પિત શિવજી છે અને કાશી વિશ્વનાથે તો એવડું મોટું પ્રમાણ આપ્યું છે કે બે હજાર ચૌદમાં જે ભારતીયમાં જનરલ જે ક્રાંતિ થઈ એ ક્રાંતિની શરૂઆત પણ કાશી વિશ્વનાથથી થઈ અને કાશીમાંથી થઈ અને એના પરિણામો સુખદ પરિણામો આજે આખા રાષ્ટ્રને સિંચિત કરી રહ્યા છે એ સમયે ગામડામાં દૂર દૂર સુધી આ જે ઉત્સવો ઉજવાય છે આજે બદલાતું જનજીવન અને વધારે પડતો જે ઉપયોગ આજે સોશિયલ મીડિયાનો થઈ રહ્યો છે એના દ્વારા મેળાવડાઓ ઓછા થતા જાય છે એમાં જે સાત્વિક મેળાવડાઓ છે એનો ખૂબ મોટો એક અભાવ સર્જાણો છે હજુ પણ ગામડાઓમાં શિવાલયોમાં મંદિરોમાં હજુ પણ પરંપરાઓ જૂની જળવાઈ રહી છે અને એવી એક જૂની પરંપરા આજે બ્રહ્મચારી આશ્રમ ખાતે અહીંયા જે શિવરાત્રીની ઉજવણી થાય છે અહીંયા બધા દૂર દૂરથી ગામડેથી આવે છે બધા અહીંયા બધા ભેગા થાય છે કેટલાક રાજનેતાઓ પણ ઘણા છે અને બધાનો એક બહુ અદ્ભુત સામાજિક સમન્વય ધાર્મિક સમન્વય રાજકીય સમન્વય જે વાત જેને કે ત્રિગુણાત્મક કહી શકાય એવો અમારો અહીં નાનકડો સમયાણો જે છે એ ભગવાન કાશી વિશ્વનાથની કૃપાથી દર વર્ષે યોજાય છે આ વખતનો પ્રસાદ નાની પીપળીના કનૈયાલ રાવલ તરફથી હતો અને દર વર્ષે કોઈના કોઈ યજમાન દ્વારા અહીંયા પ્રસાદનું આયોજન થાય છે અને કાશી વિશ્વનાથના પૂજન અર્ચન થાય છે બધા લોકો એકબીજા સાથે બેસે છે હળેહળી પડીને વાતો કરે છે અને કાયમ માટે ખૂબ ઉત્સાહ ઉમંગથી અને સામાજિક સમીકરણ સમરસતાના ભાગ જેવો અમારો જે આ કાર્યક્રમ છે એ બધા કરતાં નાનકડો કાર્યક્રમ છે પણ ગ્રામીણ ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરવો કાર્યક્રમ છે અને રાત્રે હવે ભજન થશે સત્સંગ થશે અને ચાર આરતીઓ થશે ધજાઓ ચડશે અને છેક સવારનો સૂર્યોદય થાય ત્યાં સુધી શિવ ભક્તિ મંદિરોમાં ચાલુ રહેશે એવી રીતે અહીંયા પણ થશે હરિયોમ દર્શન